નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. થાનગઢ તાલુકાના રૂપાવટી ગામ ભલુડા વિસ્તારની અંદર વહેલી સવારે 8 જિલ્લાના કલેક્ટર, જિલ્લાના એસપી સાહેબની સૂચનાથી થાનગઢ થાન તાલુકા પ્રાંત અધિકારી, થાન મામલતદાર, થાનગઢ પોલીસ દ્વારા કોલસાની ખાણમાં રેડ પાડવામાં આવેલી હતી. વહેલી સવારમાં જ્યારે ખનીજ માફિયાઓ ભર નીંદરમાં સૂઈ રહ્યા હતા ત્યારે ચોટીલાના પ્રાંત અધિકારી, થાનગઢ મામલતદાર અર્જુનસિંહ, થાન પોલીસના પીઆઈ એ નવી વલવીબેન સ્ટાફ દ્વારા વિસ્તારની અંદર રેડ કરવામાં આવી હતી. ત્યારે અનેક મજૂરોમાં નાસભાગ મચી જવા પામી હતી. અનેક વાહનોને બહાર કાઢી લેવામાં આવ્યા ત્યારે એક જગ્યાએ ઢગલો કરી દેવામાં આવ્યો અને 100થી પણ વધારે ગેરકાયદેસર ખાણો ખોદાયેલી જોવા મળી હતી. ચોમાસું વિરામ લેતા ખનીજ માફિયાઓ ફરી સક્રિય બન્યા છે. ત્યારે કરોડો રૂપિયાની જ્યારે ખનીજ ચોરી થઈ રહી છે, અમુક અધિકારી આંખની સામે છે, ત્યારે ખુલ્લેઆમ ચોરી થઈ રહી છે. અધિકારીઓ કોણ છે તેની તપાસ થવી જરૂરી છે, જે લોકો ખનીજ માફિયાઓને બાતમી આપે છે. જ્યારે રૂપાવટીને થાન ભરૂડા વિસ્તારની અંદર રેડ પાડવામાં આવી ત્યારે અડધી કલાકની અંદર ખનીજ માફિયાઓ આજુબાજુ પહોંચી ગયા હતા. ત્યારે પ્રાંત અધિકારીની હાજરીમાં જે વિસ્તારની અંદર રેડ કરવામાં આવી હતી એ જ વિસ્તારની આજુબાજુ અનેક જગ્યાએ ગેરકાયદેસર ભડાકા થયા હતા. ત્યારે પ્રાંત અધિકારીએ જણાવ્યું કે અમારી હાજરીમાં પણ કોઈ જાતનો ભય કે ડર નથી. આજ રોજ લાખો રૂપિયાની ચોરી પકડાઈ છે. ત્યારે પ્રાંત અધિકારી દ્વારા ખનીજ ખાતાને રૂબરૂ બોલાવવામાં આવ્યા હતા અને તલાટીને પણ બોલાવવામાં આવ્યા હતા. ખરેખર આ જગ્યા ખરાબ છે કે ગૌચરની છે કે માલિકીની છે એ હવે પછી તપાસ થશે, જેની સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. Bureau chief Shaktisinh Zala, Azad media live, Surendranagar.